પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપક્રમે ભાજપ દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નડિયાદમાં શહેર યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદમાં આવેલ Indian Red Cross Society blood bank ખાતે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા હતા અને રક્તદાન કરો જીવન બચાવોના સંકલ્પ સાથે ઉમળકાભેર રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, નડિયાદ નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
નડિયાદ શહેર યુવા મોરચા દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર મિત્રો ઉપસ્થિત થઈ અને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. આ બ્લડ જે પણ જરૂરિયાતમંદ હશે એમના કામમાં આવશે અને ખૂબ સારી રીતે યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. નડિયાદ શહેર ભાજપ પરિવાર તરફથી યુવા મોરચાને અમે અભિનંદન આપીએ છીએ.